આણંદના પેટલાદમાં વાડે ચીભડા ગળ્યા હોય તેવી સ્થિતિ છે. બેંકમાં મૂકેલા નાણાં પણ સલામત નથી. ગ્રાહકે એચડીએફસી બેંકમાં મૂકેલા એફડીના 1.70 લાખ રૂપિયા ઉપડી ગયા. બેંકને જાણ કરતા બેંકે સાયબર ફ્રોડ થયું હોવાનું જણાવ્યું. ગ્રાહકે સાયબર ક્રાઇમમાં નાણાં ઉચાપતની ફરિયાદ નોંધાવી. બેંક પાસે નાણાં ઉચાપત અંગે સવાલ કરતા બેંકે હાથ ઊંચા કર્યા. ગ્રાહકે બેંકની બેદરકારીએ નાણાં ઉચાપત થયા હોવાનો આક્ષેપ લગાવ્યો છે.
સવારે સાંજે મારી એચડીએફસી બેંકમાંથી એફડી ઉપડી ગઈ છે, બરોબર. બીજા દિવસે સવારે હું બેંકમાં આવ્યો તો બેંકવાળાએ મને એવું કીધું કે ઓનલાઈન ફ્રોડ થયેલી છે. એટલે બેંકના કર્મચારીઓએ કોઈએ મને કમ્પ્લીટ જવાબ આપ્યો નહીં. ને એ લોકો બિલકુલ જ નિષ્ક્રિય છે, એમ એ લોકોને કોઈ કામ કરવું નહીં. ને મારી એફડી ઉપડી ગઈ એનું એમની જોડે કોઈ જવાબ નહીં. બીજી બધી બેંકો એવું કહે છે કે એફડી કોઈ દિવસ ઉપડે નહીં, ને આ બેંક એવું કહે છે કે એફડી તમારી ઉપડી જાય. તો એ મેં એમની જોડે જવાબ માંગ્યો છે કે ભાઈ, તમે મને એનો જવાબ આપો કે એફડી કેવી રીતે ઉપડી ને કેમ ઉપડી. મેં કોઈ ઓટીપી નંબર આલ્યો છે કે મેં કોઈ લિંક ઓન કરી છે, એનું તમે મને જવાબ આપ્યો તો હું ઘેર જતો રહું. તો એનો એ કોઈ એમની જોડે જવાબ છે નહીં.